નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર વધારો, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ વધઘટ વચ્ચે આજે ગુજરાતના શહેરોની અંદર સોરૈયા સોના તેમજ ચાંદીના ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ નજદીક આવી રહ્યા છે અને લગ્ન પ્રસંગની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો. જેની વાત કરીએ તો મિત્રો, કાલે જે બજાર ભાવ જોવા મળ્યા હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો આજે 1 ગ્રામના ભાવ છે 89 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 894માં, જ્યારે 100 ગ્રામ 8940માં, જ્યારે 1 કિલો ચાંદી 89,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો, પરંતુ સોનાના ભાવની અંદર તો આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે સોનું કેટલું વધારામાં ગયું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 7106 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 71,060માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,10,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર તમારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. તો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ ઘટાડામાં જોવા મળી રહ્યા છે, જ્યારે સોનાના ભાવની અંદર આજે સામાન્ય ઉછાળો જોવા મળી રહ્યો છે. પરંતુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ડોલરની મજબૂતીના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે સોના તેમજ ચાંદી ઘટાડામાં જ કહી શકાય. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદી ક્યારે ખરીદવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું.